Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
દ્વારકા જિલ્લાની સમુદ્ર સીમમાં મરીન પોલીસનું જબરદસ્ત પેટ્રોલિંગ. ઓપરેશન સિંદૂર બાદ સુરક્ષામાં કરાયો વધારો. ત્રણ તરફથી સમુદ્ર સીમાથી ઘેરાયેલો દ્વારકા જિલ્લો દેશની સુરક્ષા માટે છે અતિ મહત્વનો. જિલ્લામાં આવેલા 23માંથી 21 ટાપુ ઉપર જવા તંત્રએ લગાવી છે રોક. દ્વારકા જિલ્લા વિસ્તારમાં સમુદ્રમાં ગેરકાયદેસર રીતે અને સરકારના નિયમોનું પાલન કર્યા વગર માછીમારી કરતા અનેક બોટો ઝડપાઈ. માછીમારી કરવા સમુદ્રમાં જવા માટેના જરૂરી ટોકન મેળવ્યા વગર અને જૂના ટોકનનો ખોટી ઉપયોગ કરતા બોટ ચાલકો વિરુદ્ધ કાર્યવાહી. બોટમાં સાથે રાખવાનું હોકાયંત્ર, Android barometer, emergency smoke signal સાથે નહીં રાખતા કરાઈ કાર્યવાહી. નિયમો મુજબ સાધનો, ડોક્યુમેન્ટ્સ વગર નિયમો વિરુદ્ધ દરિયામાં માછીમારી કરતા માછીમારોની બોટો ઝડપાઈ. બેટ દ્વારકા 3, વાડીનાર 1, સલાયા 9, દ્વારકા 2 અને ઓખા 5 મળીને કુલ 20 બોટો પર કાર્યવાહી કરવામાં આવી. દ્વારકા જિલ્લા પોલીસે ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અને અધિનિયમ હેઠળ બીએનએસની વિવિધ કલમો મુજબ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.